નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો સવાર સવારમાં શિક્ષણ વિભાગની સૂચના છે જાહેર થઈ છે. જે લોકો શિક્ષણ વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવવા ઈચ્છી રહ્યા છે એમના માટે એક જે ખાસ મિત્રો જે અરજી છે પૂર્વની છે એમાં સૂચના જાહેર કરવામાં આવશે, જે ધ્યાનમાં તમામ ઉમેદવારો રહેવાની રહેશે. મહત્વનો પરિપત્ર શિક્ષણ વિભાગનો જોવા મળ્યો છે. પરિપત્રથી મિત્રો પગારમાં શું વધારો થશે? હવે ન્યૂઝ ઘણા ટાઈમથી આપણને જોવા મળી રહ્યા છે કે પગારમાં છે વધારો થતો જોવા મળી રહ્યો છે. તો કેટલા અંશે પગારમાં વધારો થવાનો છે એના ઉપર આપણે પ્રોપરલી માહિતી આપવાનું છે. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો એવી નમ્ર અપીલ છે અને ખાસ નવા ચેનલ ઉપર શું ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે પગાર બાબતે અપડેટ મિત્રો વારંવાર આપણને મળતા આવતા હોય છે કે પગારમાં વધારો થયો છે. હવે આપણને ખબર છે જ્ઞાન સહાયક પ્રાથમિક, જ્ઞાન સહાયક માધ્યમિક અને જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકમાં જે જ્ઞાન સહાયક માટે અરજીઓ મંગાવવામાં આવી છે, જેમાં માનસિક ફિક્સ મહેતાણું 21,000, 24,000 અને 26,000, એટલે કે પ્રાથમિકમાં 21,000 અને માધ્યમિકમાં 24,000 અને ઉચ્ચતર માધ્યમિકમાં 26,000 છે. જેને વયમર્યાદા 40 વર્ષ, 45 વર્ષ અને 45 વર્ષ, એટલે કે 40 વર્ષ જે પ્રાથમિકમાં છે એમને 40 વર્ષે, 45 વર્ષ અને 45 વર્ષ, એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જે વયમર્યાદા છે 45 વર્ષ રાખવામાં આવી છે. સૂચના આવી છે મિત્રો, જે અરજી કરતા પહેલાં સૂચનાઓ છે કે ધોરણ 1થી 5માં કરાર આધારિત જ્ઞાન સહાયકો ખાલી જગ્યા માટે કોઈ પણ વિષયમાં tet 2 પરીક્ષામાં મિત્રો પાસ કરેલી હોવી જોઈએ. એટલે તમે tet 1 કે tet 2 તમારે પાસ કરેલું હોવી જોઈએ. સાથે ધોરણ 6થી 8ના કરાર આધારિત જ્ઞાન સહાયકમાં એમાં પણ tet 2 પાસ કરેલી હોવી જોઈએ. અરજી તમે કરી શકશો. એટલે કે tet 1 અને tet 2, 1થી 5માં tet 1 અને 6થી 8માં tet 2 પાસ કરેલી હોવી જોઈએ. જો કોઈ ઉમેદવારો 1થી 5 અને ધોરણ 6થી 8માં બંને જગ્યાઓ માટે પસંદગી કરવા ઈચ્છતા હોય તો ઉપરોક્ત ઠરાવની જોગવાઈ ધ્યાનમાં રાખી બંને વિભાગની ખાલી જગ્યાની પસંદગી આપી શકશે. તમે જોઈ રહ્યા છો, તમે બંનેમાં જો પસંદગી કરવા ઈચ્છી તો બંનેમાં પસંદગી તમને આપી શકાશે. અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં કરાર આધારિત જ્ઞાન સહાયકો લેવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા વિવિધ વિષયો માધ્યમિક tet 2 પ્રાથમિક પરીક્ષા લેવામાં આવેલ છે. જે ઉમેદવારો વિષયની માધ્યમની પરીક્ષા પાસ કરેલી છે તે વિષય અને માધ્યમ માટે ઉમેદવારી નોંધાવી શકશે. તેમજ જે તે વિષયના શૈક્ષણિક અને વ્યવસાયિક લાયકાત મેળવી હોવી જોઈએ. જેમ અલગ અલગ મિત્રો એના જે ધોરણો છે, ધારા ધોરણો છે એ જાહેર કરવામાં આવ્યા છે. હવે મિત્રો પગાર બાબતે કે શું અપડેટ મળ્યા છે તો એની છેલ્લી તારીખ મિત્રો ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 12/12/2025 છે. તો જે ઉમેદવારો જલ્દી જલ્દી, કારણ કે વેબસાઇટ મિત્રો થોડી હીટ મારતી હોય છે, જેના કારણે જલ્દીથી જલ્દી અરજી કરી લેવી. અને જે પરિપત્ર મિત્રો એક જાહેર થયો છે જેમાં વધારાનું કામ આપી અને તમને જે તમારી જે મહેનતાણું છે એમાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો એ જ્ઞાન સહાયકમાં લાગુ થાય છે કે નહીં એ જોવાનું રહેશે. નવી કંઈ લેટેસ્ટ એ પરિપત્ર બાબતે કંઈ ન્યૂઝ મળશે ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. તો નવા લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા ખાસ મિત્રો બનાવી રહેજો અને બીજી કંઈ અપડેટ મળતા ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.